વલસાડ નગરપાલિકામાં વોર્ડ નંબર 2માં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો. ભાજપની પેનલને વોટ આપતાનો વિડીયો વાયરલ થતાં SP મતદાન મથકે મોબાઈલ ન લઈ જવા પર કડક સૂચના આપી. વલસાડ જિલ્લામાં આજે ત્રણ નગરપાલિકાની ચૂંટણીના મતદાન સમયે વલસાડ નગરપાલિકામાં વોર્ડ નંબર 2નો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને એસપીએ આજે ચૂંટણીમાં દરેક નગરપાલિકાના બૂથો પર અંદર મતદાતાઓને મોબાઈલ ન લઈ જવા પર કડક સૂચનાઓ આપી હતી અને આ બાબતે એસપી ડૉક્ટર કરણરાજ વાઘેલાએ મતદારોને મોબાઈલ ન લઈ જવા માટે અપીલ પણ કરી હતી. ત્યારે આજે ચૂંટણીમાં વલસાડમાં મતદાન સમયે વોર્ડ નંબર 2માં એક મતદારે ભાજપને વોટ આપતાનો વિડીયો વાયરલ કર્યો હતો અને ભાજપની પેનલને વોટ આપતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ ચકચાર મચી જવા પામી હતી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.